નમસ્કાર મિત્રો, આજે ધોરણ છ ગણિત સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો આપણે પ્રશ્ન એક સમજીશું. તો પ્રશ્ન એક શું છે? શાળામાં ચાર દિવસ માટે એક શું યોજવામાં આવ્યું છે? એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર પર પહેલા, બીજા અને ત્રીજા અને અંતિમ દિવસે વેચવામાં આવેલી ટિકિટોની સંખ્યા અનુક્રમે એક હજાર ચોરાણું, એક હજાર આઠસો બાર, બે હજાર પચાસ અને બે હજાર સાતસો એકાવન છે. એટલે પહેલા દિવસે કેટલી? એક હજાર ચોરાણું, બીજા દિવસે એક હજાર આઠસો બાર, ત્રીજા દિવસે બે હજાર પચાસ અને છેલ્લા દિવસે બે હજાર સાતસો ને એકાવન ટિકિટો વેચાઈ છે. તો તમામ ચાર દિવસે વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા શોધવાની છે. શું શોધવાની છે? કુલ સંખ્યા. કુલ સંખ્યા શોધવી હોય તો આપણે શું કરવું પડે? સરવાળો કરે કરવો પડે. તો પ્રથમ દિવસે કેટલી ટિકિટો વેચાવી છે? એક હજાર ચોરાણું. તો લખશો અહીંયા એક હજાર ચોરાણું. એ શું વેચાય છે? પ્રથમ દિવસે. પ્રથમ દિવસે, બરાબર. બીજા દિવસે કેટલી વેચવામાં આવી છે? એક હજાર આઠસો ને બાર. એ લખશું એક હજાર આઠસો ને બાર બીજા દિવસે વેચવામાં આવેલી ટિકિટો. ચલો, ત્રીજા દિવસે કેટલી વેચવામાં આવી છે? બે હજાર પચાસ ત્રીજા દિવસે વેચવામાં આવેલી ટિકિટ. અને છેલ્લા અંતિમ દિવસે એટલે કે ચોથા દિવસે તો કેટલી ટિકિટો? બે હજાર સાતસો ને એકાવન અંતિમ દિવસે અથવા ચોથા દિવસે વેચવામાં આવેલી ટિકિટ. હવે કુલ સંખ્યા શોધવી છે તો આ બધાનો શું કરવું પડે? સરવાળો કરવો પડે. આપણે સરવાળો કરશું તો ચાર ને બે છ, છ ને એક સાત, નવ ને એક દસ, દસ ને પાંચ પંદર, પંદર ને પાંચ વીસ, શૂન્ય, વધી પડશે અહીંયા બે, આઠ ને બે દસ, દસ ને સાત સત્તર સાત, વધી પડી એક, એક ને એક બે, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત. તો કુલ કેટલી ટિકિટો વેચવામાં આવી હતી ચાર દિવસમાં? કુલ ટિકિટો કેટલી વેચવામાં આવી હતી? સાત હજાર સાતસો ને સાત. બરાબર. કુલ ચાર દિવસમાં પુસ્તક પ્રદર્શનમાં સાત હજાર સાતસો ને સાત ટિકિટો વેચવામાં આવી. જ્યારે પણ કુલ શબ્દ આવે તો આપણે શું કરવું પડે? સરવાળો કરવો પડે. તો અહીંયા વાક્યનો પ્રશ્ન છે તો જવાબ પણ વાક્યમાં લખવું પડે. તો માટે અહીંયાથી પ્રશ્નનો જવાબ લખશું. ચાર દિવસમાં વેચવામાં આવેલી વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા સાત હજાર સાતસો ને સાત છે. સમજાઈ ગયું બાળકો?